નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં ઠંડીને લઈ આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો જેમાં ગઈકાલે સૌથી ઠંડુ શહેર નલિયા રહ્યું હતું, ત્યારે સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયા ખાતે સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ત્યારે વાત કરવામાં આવે તો ભુજ મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રીને સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ત્યારે વાત કરવામાં તો આમ સૌથી ઓછું ઠંડુ ભુજ અને સૌથી વધુ ઠંડુ નલિયા શહેર નોંધાયું હતું. ત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદનું લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી આસપાસ રહેશે. ત્યારે વાત કરવામાં તો હવામાન વિભાગ દ્વારા ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ઠંડીની આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં તો જેના પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વની થતાં ઠંડીનો અનુભવ થશે. ત્યારે વાત કરવામાં તો ઉત્તર તરફની પવન આવતા તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મોટાભાગના જિલ્લાઓમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. ત્યારે અમદાવાદમાં પણ ઠંડીનો ચમકારો અનુભવાય તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં તો આજે અમદાવાદ મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેશે. ત્યારે વાત કરવામાં તો બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.